વલસાડમાં ભારે વરસાદથી સ્થિતિ વણસી છે અને વલસાડના તળિયાવડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. 500થી વધુ ઘરોમાં પાણી ભરાતા હાલાકી. ઔરંગા નદીના પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા છે. ઔરંગા નદીના પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે તો વલસાડ શહેર અને જિલ્લામાં વરસાદે તારાજી સર્જી છે.
માં જે વરસાદ વરસી રહ્યો છે તેના નીર છે તે ઔરંગા નદીમાં આવી રહ્યા છે અને ઔરંગા નદી છે તે ગાંડી તૂર થઈ છે. વલસાડના અનેક નીચાણવાળા વિસ્તાર છે તેમાં પાણી ભરાયા છે. ત્યારે અત્યારે આપણે તળિયાવાડ વિસ્તારમાં છે અને ત્યાં તળિયાવાડના ઘર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે આજે શ્રાવણનો પહેલો સોમવાર છે અને મહાદેવના મંદિરે લોકો દર્શન કરવા જઈ રહ્યા હતા. માસી, કેટલું પાણી ભરાયું છે?
કમર સુધીનું ખાલી, બહુ બોડી મળે.
કેટલું પાણી હતું ગઈકાલે?
ગઈકાલે તો વધારે હતું, હમણાં આજે જ નથી. હમણાં આજે મંદિર આવ્યા અમે તો.
મંદિરમાં બી પાણી આવી ગયું હતું?
આવી ગયેલું કાલે, આજે નથી.
તમે શું કહેશો, આજે શ્રાવણનો પહેલો સોમવાર છે, કેટલી તકલીફો વેઠવી પડી?
તકલીફ તો વેઠી, અમને બધા ના પાડી કે નથી જવાનું, નથી જવાનું, તો બી અમે તો પહેલો સોમવાર લેવાના એટલામાં તો અમે આવ્યા ને જઈને પૂજા બી કરી લીધી બધા.
તમે શું કહેશો માસી, કેટલી તકલીફો પડી રહી છે?
બસ ભગવાનના આશીર્વાદ, કઈ તકલીફ નહીં, પણ દર્શન થયા એટલા કાફી અમને.
બિલકુલ જોઈ શકાય છે કે મહાદેવની કૃપા છે અને અત્યારે આ રીતના લોકો દર્શન કરવા જઈ રહ્યા છે. વલસાડની સ્થિતિ ખૂબ જ કથળી થઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અનેક લોકોના ઘરો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક લોકોની ઘર વખરી છે તે આ પાણીમાં વહી ગઈ છે, જેને લઈને મોટું નુકસાન પણ વેઠવાનું વારો આવ્યો છે. લોકો હવે ચિંતામાં મુકાયા છે, કારણ કે ફરીથી જે પાણીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.